હેલો ગાઈસ, તો ફરી સ્વાગત છે તમારા બધાનું મારા વ્લોગમાં. અને છે ને ગાઈસ, કાલે છે ને મારો હેપી બર્થડે ટુ you છે, એટલે છે ને મેં કીધું કે આજે છે ને હું તમારી સાથે એક વ્લોગ શેર કરું. અને ગાઈસ, કેવું થયું ખબર છે? મેં છે ને એક ઓનલાઈન પાર્સલ મંગાવ્યું હતું મારા બર્થડે માટે, નવા નવા વાવા મંગાવ્યા, પણ હજી આવ્યા નથી. હવે મારે શું પહેરવું કાલે? એટલે આજે છે ને અમે જાશું કપડાં લેવા માટે. અને અહીંયાથી છે ને ઘરેથી શીતલ પાર્કવાળી બ્રાન્ચ નજીક થાય, એટલે સલૂને જવાનું. પહેલાં તો મોઢું ધોળા લેવું, થોડાક ટાટિયા ધોળા લેવા છે, મસ્તના નેલ્સ કરવા છે. પહેલાં હું છે ને ફટાફટ ફ્રેશ થઈ જાઉં, પછી નીકળું અને પાછો વ્લોગ બનાવું. ઓકે ગેસ, તો 11 વાગી ગયા છે. હું સરસ મજાની ફ્રેશ થઈ ગઈ છું અને સ્વામીને ફોન કરી દીધો. મેં કીધું હાલો તમે મને મૂકી જાઓ, એટલે એ આવે છે, પછી જઈએ. અને ગાઈસ, મારો હેપી બર્થડે તો you Ding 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 Ding. હું ને હું હરખાવું, મને ખબર છે તમે બધા મને બહુ બધું હેપી બર્થડે કહેવાના જ છો, એટલે અત્યારથી હું તમને બધાને કહી દઉં thank you, thank you, thank you. ના ના ના, તમારે કોઈ ગિફ્ટ લેવાની કાંઈ જરૂર નથી. તમે બધા હેપી બર્થડે કીધું ને એટલું thank you. હાલો હવે જઈએ, થોડાક મોટા મોટા ધોવરાવીએ, સ્વામી આવી જાય ને રાહ જોઈ, પછી જાય. ગાઈસ, ગાડી રોડે ચડી ગઈ છે. શું કહેવાનું ગાઈસ? ગાઈસ, તો સ્વામી આવી ગયા ને હવે જાય છે.
ચલો.
ચલો, ઘરેથી હાવ નજીક થાય એટલે આપણે આવી ગયા શીતલ પાર્કે. જોઈ લ્યો.
ગાઈસ, તને અહીંથી મૂકીને વયો જાવ ને કઈ?
મને મૂકીને એમ ન જવું હોય, ઉપર સુધી મૂકવા આવવું પડે, ઉપર સુધી મૂકવા આવવું પડે.
હે? તો ઉતરો, હાલો ગાડી મૂકતો આવું ગાઈસ.
હું આજે સામે જગ્યાએ. કાલ મારો બર્થડે છે.
તો હું
હાલ્યો તો મારું પર્સ ઉપાડીને મારી ખાતેદારી કરવાની. હાલો,
હાલો મારું
આ બધું ઉપાડવું પડે.
2500 સ્ટાર્ટ થાય, ડિપેન્ડ લેન્થ લોંગ હોય ને એના એક્સ્ટ્રા અલગ.
અહીંયા હે ને ફોન ચાલુ હે. એક્સ્ટ્રા.
કોકે પૂછ્યું કે એની આંખ કેવી છે અને મેં પણ હસીને જવાબ દઈ દીધો.
હા.
નથી કેવું, રેવા દે ને.
જાઓ તમે ક્યારે આવશો પાછા?
આવું 12 1 વાગે.
કેટલા વાગે આવશો?
12 વાગે.
ઓકે.
કોઈએ પૂછ્યું કે એની આંખ કેવી છે અને મેં પણ જવાબ દઈ દીધો કે આ વાયરો વંટોળે ચડે, કદાચ એની જો આંખ ફરે એવી આંખ છે એની.
બરોબર. વાહ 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 વાહ. કઈ જેઠ બાબા બેઠા બેઠા શાયરી કરે ને હું સાંભળું સામે. દ્રષ્ટિને પૂછો ને. હા.
એક રૂપાળી સવાર આવે, એક રૂપાળી સવાર આવે અને સપને તું આવે અને હકીકતમાં તું મને જગાડે. મજા ન આવી?
કઈ પોતે ને પોતે શબ્દ ગોઠવે હો.
કે
પાયલ આવડે કઈ નહીં બોલે, સાચું કે નહીં? તમારે હજી થોડુંક શીખવાની જરૂર છે. પણ ના ના, એવું આમાં બધા વીડિયો જોતા હતા ને એમ કહેતા હતા કે તમારા જેઠ બાપા સારું બોલે, એમને વ્લોગમાં લેતા રહેજો એમ કહેતા હતા.
એમ
તમારો વ્લોગ લઈ છે.
તો બોલું
<laughs> બોલો.
હિસાબ માંગવા ગયો હતો હું મારા પ્રેમનો, હિસાબ માંગવા ગયો હતો હું મારા પ્રેમનો, એણે શું લટ ઊંચી કરી તા હું ગણિત ભૂલી ગયો.
લટ ઊંચી ન થાય, લટ આમ આમ કરી એમ કહેવાય,
એટલે આમ આમ કરી આમ
આમ લહેરાયું એમ કહેવાય.
તા હું ગણિત ભૂલી ગયો.
આવી ગયા, હજી તો 12 વાગ્યા. ગઈ સ્વામી ચાલીને આવી ગયા.
બોલું કે કોફી સાથે મારે કોઈ દુશ્મની નથી, પણ આ ચા જેવી મને ક્યારેય ભાવી જ નથી.
હાલો
બકરીના દૂધની.
બોલવું બોલવું તો બીજું પણ ગોઠવાઈ ગયું બીજું, સમજી ગયા.
થઈ હું.
હાલો ગઈશ ચા પીવા.
તાને પી પટેલ.
સૌથી પહેલા હે ને આવીને શું કર્યું ખબર હે? વેક્સિંગ કર્યું અને પછી બે ગયા મસ્તના નેલ્સ કરવા. હમણાં બતાવું જોઉં. નેલ્સ કર્યા અને પતિદેવને ફોન કરીને બોલાવી લીધા હે. સૌથી સારામાં સારા હેર ડ્રેસર હે તો આપણે કંઈક ફાયદો ઉઠાવીને એનો હેરમાં કંઈક કરી દઈએ. પછી શું કરાવો? આજ તો કેટલું બધું કરાવવું હોય પણ શું કરાવો ને ખબર નથી પડતી. અને બીજું શું કંઈક સજેસ્ટ કરો, શું કરાવું?
હજી પગમાં જેલ પોલિશ કરવાનું છે એક.
હા જ, પણ પહેલાં હું પેડિક્યોર ટાટિયા હરખા ગઈ ગઈ ધોડાઈ દઉં ને પછી જેલ પોલિશ કરશું.
પેડિક્યોર, હા.
અને ગઈસ જોઈ લ્યો મારા નેલ્સ કેવા લાગે છે. હાથ તો બહુ કાળા લાગતા, કંઈ વાંધો નહીં, હાલે. કાળા હોય તો કાળા લાગે ને. હાલો હવે પતિદેવને ફોન કરી લે, 1 વાગી ગયો એટલે પહેલાં હે ને રોટલા ખાઈ લે અને પછી કંઈક આગળની પ્રોસેસ કરીએ. ગઈ છે ને સ્વામી આવી ગયા છે, આમ બે ગયા રોટલા ખાવા. આમ જો ટિફિન આવી ગયા અમારા ઘરેથી, બાજરાનો રોટલો આવ્યો મારે તો ટિફિનમાં. મને બાજરાનો રોટલો બહુ ભાવે.
ખોટા બોલ.
ખોટો હોય ને સાચી લા ભાવે ખોટા. કાલ મારો બર્થડે મારા.
કોનો? આપને કઈ ખબર નહીં.
કાલે મારો બર્થડે.
ખાઈ લો મળ્યું.
હાલો ગાઈસ જમવા.
ખાઈ.
તમને શું કરી દેવાના હેરમાં?
ટ્રીટમેન્ટ.
હેર ટ્રીટમેન્ટ કરવાના સ્વામી. શું કરવાના ટ્રીટમેન્ટ? કાંઈ નથી કરી મારે.
તો
કંઈક ખારું નવું. ઉભા રે, પહેલાં જમી લે પછી પાછો વ્લોગ ચાલુ. મેં એવું તમે ગયા હતા ઓલા સલૂન ને બધું કરાવવા માટે, અને આમ જો સ્વામી રહ્યા ને ત્યાંથી મને ઢોળીને અહીં મૂકી અને વયા ગયા ક્યાંક રખડવા. મને લાગે ને ગર્લફ્રેન્ડને મળવા ગયા. તમારે શું કેવું ભાવેશભાઈ?
બરાબર હે.
એને કેટલી ગર્લફ્રેન્ડ હતી સાચું બોલો?
હશે, એને 50-60 હશે.
50-60 ગર્લફ્રેન્ડ હતી. એટલે કાંઈ નહીં, પછી આમ પાછા હેન્ડ કોટેજ ચોકવાડી બ્રાન્ચ આવી ગયા અને અહીંયા હું ટાટિયા ધોવડાવું મારા. અને આમ જો કેટલો કચરો નીકળી ગઈ છે. ઓહો હો હો, બહુ ગંધારી તો નથી હો.
અને આ ભાઈ મને ધોરાર એમ કે હું 17 Pro Max આપું બર્થડે ગિફ્ટ, પણ હું ના પાડું, મને નથી જોતો. એક વાત કહું, મને એમ હતું કે મારું પાર્સલ છે ને હજી આવ્યું નથી, પણ આમ જો આવી ગયું છે. વાહ વાહ વાહ! આમાં ગઈશ મારા નવા નવા વાવા છે. પછી હું પહેરીશ મારા બર્થડેમાં, મસ્તના ફોટો ક્લિક કરીશ. બતાવીશ નહીં હું, બતાવાય નહીં, બતાવાય નહીં.
હેલો ગાઈઝ, તો આજે છે અમારા હો બટાનો હેપી બર્થડે. તો અમે લોકો આવી ગયા કેક લઈને અહીંયા ચાયવાલામાં. યસ યસ, તો લાસ્ટ સુધી બન્યા રહો. આ પૂનમના મમ્મી જો એ આવી ગયા હો.
ગાઈસ, મારો બર્થડે છે.
આજે એમનો બર્થડે જો. એના મોમ છે. હા, ફોડો ફોડો. એ એમાં એવું છે કે રાહ જોવાય છે પ્રતાપભાઈની સાળીની. હા,
પ્રતાપભાઈ જીત પકડી છે, હાડી વગર કેક નહીં.
એ એમ કે છે કે એની હાળી વગર હે ને કેક કટ નથી કરવાની. હા, તો ખબર નહીં કેદી આવે.
હાલો. હાલો, હા, શું કહેતા હતા?
ગાઈસ, પ્રતાપ રહ્યા ને એના સાડી રહ્યા ને એની રાહ જોવે. બર્થડે મારો હે, બર્થડે મારો હે, કેક કટિંગ મારે કરવાનું હોય, પણ એની સાડીની રાહ જોવે. આમ જો
આ મેન માણા, આ મેન માણાની રાહ જોવાતી હતી.
કાંઈક લઈ આવ્યા, કાંઈક લઈ આવ્યા.
હાય કરો.
ઓહો,
અહીંયા અહીંયા કેમેરા આમ જો.
કાંઈક આવ્યું.
જાગુના બ્લોગ જોયો હતો.
મેં વિડીયો જોયો હતા તમારા બે ત્રણ.
દીકરા.
બહુ હેરાન ન કરતો, ઘરે વ્યા જાવ.
હે,
બહુ હેરાન ન કરતો, હું ઘરે વ્યા જશે.
Happy birthday, A happy birthday to you.
Happy birthday
તાલીઓ પાડો, તાલીઓ પાડો, તાલી પાડો, તાલી પાડો.
birthday
ઓય માણી, એલા તાલી તો પાડો, તાલી તો પાડો. હે, તાલી પાડો, તાલી પાડો. Happy birthday.
thank you, thank you.
હાય ભાવા, સાઈડમાં જો. ભાવાએ ચોકલેટ લઈ લીધી બેન.
બર્થડે સેલિબ્રેશન તો અહીંયા જ થાય છે.
અમારો ફર્સ્ટ બર્થડે, મારો ફર્સ્ટ બર્થડે સ્વામી સાથે. ગાઈસ, આ હે ને મારો પહેલો બર્થડે સ્વામી સાથે છે. મારો પહેલો બર્થડે છે અને આ બે ત્રણ વાક્ય બોલો. પતિદેવને બોલાવો. મારા પતિદેવ ક્યાં ગયા? એક આવીને બોલો.
આયા અન્ના સ્વામી કુછ આકે બોલ દી.
સ્પીચ આપવાની છે તમારે, શું બોલશો? મારો બર્થડે છે તો તમે શું કહેશો? આ ગાય
કાંઈ કહીશ નહીં.
તમારે કાંઈ કહેવા માંગતા હોય તમારે જેવું હોય.
તમે બધા અમારા સાંભળો, તમે બધા વ્લોગ જોવો તો
કાંઈ કહેતો નથી ભાઈ.
તારે કેવા પડતા હેલો ગાઈસ, મને કઈ
તમે
મને કાંઈ બોલતા નથી
બોલતા આવડતું
હે?
પ્રતાપને કહો હેલો ગાઈસ, મને કઈ બોલતા આવડતું નથી.
બોલો કાંઈક આમાં ગાઈસ ને
મારે કાંઈ બોલવું નથી.
કેમ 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 દિલીપ?
હું બોલીશ તો સભા ઉલટી જાય.
કાંઈક તો બોલો.
હાલ આપણે આનો ફોટો પાડી મસ્ત.
એમ નહીં આવડતો.
હાલો,
તમે કાનમાં કઈ કહી દેજો.
હવે કેક નું કરવાનું?
હમણાં ઉલારિયા જ કરવાનું.
તારો ફોટો પડ્યો કે નહીં? તારો ફોટો.
ભાઈ, છોકરાને રોવડાયો, ચોકલેટ નો દીધી.
એક ચોકલેટ હાટુ આ લોકો રોવા માંડ્યા.
ઈ છોકરા માટે નથી, આ દીકરા માટે છે.
ઓય બાપા, ઓ ઓ મોટા પાયે થઈ ગયું,
વધી ગયો કા?
અને આ છે ને મારા બેને બનાવ્યું છે મારા માટે, જાગૃતિ આર્ટ.
વધી ગયું, વજન વધી ગયો.
એ 50 વાળા
This for Jagruti art.
આજે એને ફર્સ્ટ બ્લોગ મૂક્યો છે મારા બર્થડે છે, એને બ્લોગિંગ સ્ટાર્ટ કર્યું છે.
વાહ, એ હવે ગળા ફાડી ફાડી રેડું નાખી થાકી જા.
અને
52 નાળિયેર નો બોમ્બે થી ઓર્ડર આવ્યો છે.
એટલે બધે મજાક કરે પણ સાચે ઓર્ડર આવ્યો છે હો.
મજાક નહીં, અરે માર્કેટિંગ કરી.
મજાક નહીં.
અરે સિરિયસલી લે, 52 નારિયેલ લીધા અમે, જોયું ભાઈ, ખરીદી કરી 52 નારિયેલ ની, કઈ વધેરવા થોડી.
અને ગાઈસ તમારે બધાને આવું કઈ બનાવવું હોય ને તો જો અહીંયા કોન્ટેક્ટ કરવાનો. હા, 50% ભાવમાં.
ઝૂમ કરી નાખો, ઝૂમ કરી નાખો.
તમે ક્યાં બેસો? મોટા મમ્મી. ગાઈસ, ગાંઠિયા આવી ગયા, જોઈ લ્યો. બધા ગાંઠિયા ખાઈ. હેલો, મારી સામે લાઈટ મારું કરે હે ઉપર. હાલો ગાઈસ, બધા ગાંઠિયા ખાવા માટે. અંદર ગાંઠિયા આપે ઈ અલગ અને અહીંયા આપે ઈ અલગ, એવું છે? સેમ જ છે ભાઈ. સ્વામીને તો બહુ ભાવે હો જો.
હું તું ચાલુ કરી દે.
હાલ.
ગાઈસ, આ મારી બેન છે.
મેં હમણાં જ ધીમો ધીમો બ્લોગ ચાલુ કર્યો.
તમે શું કઈ કોકે કોકે છે ને મને કઈક એવું પૂછ્યું હતું, તમારી બેન ક્યાંના છે ને
રાજકોટના એને કે.
રાજકોટના છે. બીજું કઈ? રાજકોટના જ છે. કઈ ઓર્ડર હોય તો કહેજો.
ઓર્ડર હોય તો કહેજો, કરી આપશું તમે ઇન્સ્ટન્ટ.
હા, અને ઓર્ડર શેનો શેનો? તમારે સગાઈ હોય એની કઈ ટ્રે કે પછી બધા પ્રકારનું ડેકોરેશન.
All occasion.
બોલો, ઉભા રહ્યો, મને નથી ખબર એટલે ઈ જ કહી દઈ તમને.
પછી હવે નિરાંતે મળશું.
એમ કહે છે આજનો કોટો પૂરો થઈ ગયો, પછી મળશું નિરાતે.
પૂરો થઈ ગયો.
અત્યારે આપણે એને તો હવે કંઈક મજા આવશે. સ્વામી, ચા આવી ગઈ હો, જોઈ લ્યો. ચા ને વળી ફાફડી ને વળી થેપલા ને હું એ.
હવે ઈ છોકરાઓ.
હાલો કઈ ચા પીવા.
હું એ બાવલા.
આ છોકરાના ભવિષ્યમાં એમ્બિશન ચાલ્યું ને ચર્ચા કરી.
મારા છોકરા 15 વર્ષ થાય ને જેલમાં બતાવે, જેલમાં ગયો.
બલ્લુ ઝેર સે ભરા.
હા, તો હજી તો લગ્ન નથી થયા, છોકરાની વાતો કરે.
અને ઈ પાછી જેલની.
અને એ પાસે એમ શું સ્વામી?
જેલ બતાવવાની.
જેલ બતાવવાની કે છોકરા થયા ને જેલ બતાવી. લગ્ન તો થવા દો પેલા. લગ્ન ને 5 વર્ષ કાઢો પછી ખબર પડે. લગ્ન પછી છોકરાઓને જેલ ને છોકરીઓને જેલ હોય. હે, છોકરાને શું વાંધો હોય? છોકરાને તો કામ કરું રખાડું, અમારે તો કામ ખાલી ખાલી ફોન કરીને પૂછે કે ક્યાં હોય, તમારે ચિંતા કરી કહેવાય. ક્યારે આવો છો, ક્યારે જમશો, એ તમારે આમ એમ. ગાઈસ, બધા આ બધા લગ્ન થઈ ગયા ને એ બધા એવા રિવ્યુ આપે ને કે અમે પોલીસની ગાડી આટા મારવા માંડી.
એટલી બધી
હાલો ગાઈસ, રાતના કેટલા વાગ્યા ખબર છે? 2, 2:30, 3 વાગી ગયા છે. આમ તો બધું બંધ થઈ ગયું અને અમે જ બેઠા હતા. હવે આ બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ ને એટલી બધી ઠંડી લાગે છે ને કાજલ, આમ જો આ એક તો મને આટલું ઉઠે ઉભા રહ્યો, પડી ન જાય સ્વામી. ગાઈસ, હાલો ઘરે જઈને હુઈ જાય. આ વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. મળીએ કાલના નવા વ્લોગમાં. Tata, bye bye.